Audio Jungle.
ગુજરાતમાં બી આવું જ કરતો.
બોલને મારા ભાઈ. હેલો હેલો, કયા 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 કમ્પ્લેન છે, જવાનો જવા લ્યા.
जय भीम, जय भीम, जय भीम,
ફોન કરો, તને ફોન કરો.
जय भीम, जय भीम। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हित मांगते नहीं, किसी से भीख मांगते। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। जय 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 भीम, जय भीम, जय भीम। जेल का ताला टूटेगा, जेल का ताला टूटेगा। लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे।
કે અમારા નાના મોટા કંઈ પણ પ્રશ્નો હોય કે અત્યારે જોઈએ તો દેશની અંદર અરાજકતા ફેલાઈ રહેલી છે, કૌભાંડો ચાલી રહ્યા છે, કોઈ સાંભળતું નથી અને જો આ કંઈક ભેગા થાય અને કલમો લગાવીને જો ફિટ કરતા હોય તો અમે હવે ચલાવી લેવાના નથી. તો જો બધા પ્રજા રોડ પર નીકળવાની તૈયારીમાં છે તો આપ સૌને ઘટતું કરવા મુખ્યમંત્રીને જાણ કરવા સારું અપીલ છે અમારી.
એટલે આ on behalf of આદિવાસી એકતા પરિષદ છે એમ ને? બરાબર, એ કરાવી દે. કંઈ મૂકી.
જે ચૈતરભાઈ ડેડિયાપાડાના એમએલએ છે અને એમને જે જેલની અંદર બંધ કરવામાં આવ્યા છે એ અનલીગલી છે, કારણ કે ચૈતરભાઈ આખા ભારત દેશ હોય કે ગુજરાત હોય કે કોઈપણ જગ્યાનું હોય, કોઈપણ ભ્રષ્ટાચાર થતો હોય તેનો અવાજ ઉઠાવે છે, ત્યારે એમને કોઈપણ બહાને ફિટ કરવા માટેની જે પોલીસોએ કાર્યવાહી કરી છે તેના માટે અમે વિરોધ કરીએ છીએ અને એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે. કારણ કે આજે આખા દેશની અંદર અરાજકતા અને ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. તમે રસ્તાનું જુઓ, આરોગ્યનું જુઓ, શિક્ષણનું જુઓ, કોઈપણ બાબત હોય એ ભ્રષ્ટાચાર સિવાય બીજું કશું કર્યું નથી. અને સરકારે ખાનગીકરણ કરીને લોકો સાથે જે ચેડા કર્યા છે તેના માટે અવાજ ઉઠાવે છે, તો એ બાબતે એમને ભેરવીને જે પોલીસ તંત્રએ કાર્યવાહી કરી છે તેના માટે આ જાગૃત નાગરિક લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે અને જ્યાં સુધી એમને નિર્દોષ છોડવામાં નહીં આવે ત્યાં સુધી અમે ભેગા થવાના છે. અને હવે લોકો વિચારી રહ્યા છે કે વિધાનસભા હોય, લોકસભા હોય, પણ રસ્તા પર ઉતરીને એમને ઘેરાવ કરવાના છે. તમારે એમનું સમર્થન છે અને કંઈ પણ કાર્યવાહી કરતા પહેલાં લોકો વિચારશે, નહીં તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
નમસ્કાર. વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તમામ જે આદિવાસી સમાજ છે એ તમામ સંગઠનો વતી મળીને જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ભારતીય જનતા પાર્ટીના જે તે કાવા દાવા કરીને જે ખોટો કેસ કરેલો છે, જેના સંદર્ભે આજે અમે પ્રાંત અધિકારીને જે આવેદન આપેલ છે કે તાત્કાલિક ચૈતરભાઈ વસાવાને જેલથી છુટકારો આપે અને ખોટા કેસ જે કરેલા છે એ તમામ ખોટા કેસો રદ કરે, એ અમારે સરકાર વતી માંગ છે. નહીંતર આવનારા દિવસોમાં અમે તમામ તાપીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજ પટ્ટી છે એ તમામ ભેગા થઈને રસ્તે ઉતરવા માટેના પણ આયોજન કરવા માટે અમે રણનીતિ બનાવીશું અને તમામ જે પણ અન્યાય જે તે વારંવાર થયા કરે એ જગ્યા ઉપર તમામ અમે ઘેરાવો ઘાલવા માટે પણ આયોજન પૂર્વ તૈયારીથી કરીશું. એના માટે અમે અડીખમ રહીશું. ધન્યવાદ.